શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નિર્જળા એકાદશીના દિવસે રાશિ અનુસાર કઈ વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં નવગ્રહની સ્થિતિ મજબૂત થાય અને નિર્જળા એકાદશીના દિવસે કયા વિશેષ મંત્ર જાપ કરવા જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. નિર્જળા એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્ત્વ છે. આ એકાદશીને ચોવીસ એકાદશીમાંથી સૌથી કઠોર માનવામાં આવે છે, કારણ કે આ દિવસે આખો દિવસ પાણી પીધા વગર વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે બારસ તિથિએ વ્રતના પારણા કરવામાં આવે છે. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી સાધકને દરેક સમસ્યા, પાપમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્રતની સાથે સાથે વિષ્ણુજીની પૂજા, સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે. શાસ્ત્રો મુજબ નિર્જળા એકાદશીના દિવસે રાશિ અનુસાર અમુક વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં નવગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. આ સાથે સુખ, સમૃદ્ધિ, ધન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ નિર્જળા એકાદશીના દિવસે રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ રહે છે. પેલી મેષ રાશિ. આ રાશિના જાતકોએ સાત પ્રકારના અનાજ એટલે કે ઘઉં, જવ, ચોખા, તલ, અડદ અને મગનું દાન કરવું જોઈએ. આમ કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનની તમામ સમસ્યાઓનો અંત આવી જાય છે. બીજું, વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત દૂધ, દહીં, ખાંડ વગેરેનું દાન કરી શકાય છે. ત્રીજી, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ બુધ ગ્રહને મજબૂત કરવા લીલા ફળ, કેરી, શક્કરટેટી વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. ચોથી, કર્ક રાશિ. નિર્જળા એકાદશીના દિવસે કર્ક રાશિના જાતકોને પાણીનું વિતરણ કરવું તેમજ અલગ અલગ જગ્યાએ પાણીની પરબ બનાવવી જોઈએ, તેનાથી શુભ ફળ મળે છે.
પાંચમી સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ મસૂરની દાળ, લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે. આ સાથે જ સમાજમાં માન સન્માન વધે છે. છઠ્ઠી કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે લોકોને ભોજન કરાવવું જોઈએ. આ સાથે જ તમારી ઈચ્છા અનુસાર દાન કરવું જોઈએ. સાતમી છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો નિર્જળા એકાદશી પર મીઠું, જળ કે ફળનું દાન કરી શકે છે. આમ કરવાથી ઘરની તકલીફો, રોગોથી છુટકારો મળે છે. આઠમી છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે સાથે જ તરબૂચનું દાન કરવું જોઈએ. નવમી ધન રાશિ. ગુરુની રાશિવાળા ધન રાશિના જાતકોએ કેસરવાળા દૂધનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. દસમી મકર રાશિ. મકર રાશિના જાતકોએ વૃક્ષ કે છોડનું વાવેતર કરવું જોઈએ. આ સાથે સરસવનું તેલ, તલ, અડદ વગેરેનું દાન કરવું જોઈએ. અગિયારમું છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે જળનું દાન કરવું જોઈએ. આ સાથે જ છત્રી, સરસવનું તેલ કે અન્ય કાળી વસ્તુનું દાન કરવું પણ શુભ રહેશે. બારમું મીન રાશિ. મીન રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે કેળા, શક્કરટેટી વગેરેનું દાન કરવું જોઈએ. તેનાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત થાય છે. મિત્રો, ચાલો જાણીએ નિર્જળા એકાદશીના દિવસે કયા વિશેષ મંત્રનો જાપ કરવો જોઈએ. પહેલું, ઓમ નમો ભગવતે વાસુદેવાય. બીજું, ઓમ શ્રી કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ત્રીજું, ઓમ વિષ્ણવે નમઃ. ચોથું, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. પાંચમું, ઓમ નમો નારાયણા શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. છઠ્ઠું, ઓમ હુમ વિષ્ણવે નમઃ. સાતમું, ઓમ અમ વાસુદેવાય નમઃ. બોલો જગતના પાલન કરતા મહાલક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું નિર્જળા એકાદશીના દિવસે રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવું અને આ દિવસે કયા વિશેષ મંત્રો જાપ કરવા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.